અહીંનું વાતાવરણ જોઈ લો કેમ છે, બાકી સુંદર ને વેસમાં રોડ ને ભાઈ શારીકર હરિયાળી ને આ વરસાદ ચોમાસું આવે ને ત્યારે જ આ રીતનું થાય બાકી. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં ને બધા ભાઈને હર હર મહાદેવ. ને ભાઈ અત્યારે સવારના પોરમાં વરસાદ પણ ચાલુ થઈ ગયો છે, તો વરસાદ આવે છે. ઓહો, વરસાદ બહુ આવે છે. આ રીતે તડકો નીકળ્યો, પાછો વરસાદ ચાલુ થઈ ગયો છે. બાકી ચાલો ભાઈ, આજ પ્લાન હતું જવાનું બહાર, કેન્સલ, કેમ કે આજ કાંઈ નથી જવું.
વાહ, વાહ, હા હા, માથું હા.
એટલે પપ્પા લે ડોકી ભાંગી નાખી, લે પપ્પા ડોકી ભાંગી નાખી, એટલે ડોકી ભાંગી નાખી. ઉડીએ.
હા, જા.
ઉડીએ. વાય આવે છે ભાઈ, વાય આવે છે ભાઈ, વાય આવે. એક છોકરીને વાય આવે, વાય આવે છે ને. આ માઠું વરવાની કોઢીએ. હાલે જા, ભણવા જવાનું છે, જા વરાય જા. હે હાલ, આ દુકાને હાલ, આપણે હાલ મેગી બનાવીએ, મેગી બનાવીએ. હાલ હાલ, કોઈને કહેતી નહીં. હાલ મેગી બનાવે, હાલ. નહીં, મેગી બનાવી, બેઠી જા, બેઠી. હવે નહીં બનાવે, હવે મેગી કોણ ખાય? લેવડી છે હે. અહ એ તારે જવાનું છે રીતે હાલીને ભગુડે? હે, તારે હાલીને જવાનું છે ભગુડે? હે, આ તું કેવું હાલીને તૂટી પડે? ખાણ હોતી હાલી કે તું? એટલે કોના ભગુડા કોને આવવાનું છે? હા, પાવડર ને એટલો બધી પાવડર આ ધોરી થઈ જાય એટલે.
અત્યારે ભાઈ આપણે જાય છે પહેલાં તો પેટ્રોલ પુરાવા માટે, તો પેટ્રોલ પુરાવી લઈએ અને વરસાદ પણ ચાલુ થઈ ગયો છે, છાંટા આવે છે તો પણ ચાલો let's go. ભાઈ અહીંનું વાતાવરણ જોઈ લો કેમ છે, બાકી સુંદર ને વેસમાં રોડ ને ભાઈ શારીકર હરિયાળી ને આ વરસાદ ચોમાસું આવે ને ત્યારે જ આ રીતનું થાય છે. બાકી ફૂલ ટાંકી કરાવી છે, તો ચાલો ભાઈ ફૂલ ટાંકી કરી છે. કેટલાનું થઈ ખબર નહીં, લગભગ 500નું રેડી. નહીં નહીં, 500નું થઈ જાય, 500નું ફૂલ. હા, રેડી થઈ ગયું છે ફૂલ ટાંકી. તો ભાઈ ફૂલ ટાંકી થઈ ગઈ છે, ફૂલ ટાંકી થઈ ગઈ છે. તો આમાં ભાઈ 500 રૂપિયાનું જ માય છે. તો આપણી ફૂલ ટાંકી થઈ ગઈ છે. તો ચાલો let's go, પાછા આપણે ઘરે જઈએ, કેમ કે પેટ્રોલ સ્પેશિયલ પુરાવા માટે જ આપણે આવ્યા હતા. તો પેટ્રોલ પણ પુરાઈ ગઈ, રાઈડ પણ થઈ ગઈ. તો હવે પાછી કંઈક જવાનો પ્લાન છે, જોઈએ હવે. આજે જવાનો હતો પણ વરસાદ થઈ ગયો ને એની કારણે આપણે જઈ શક્યા નહીં. બાકી ચાલો હવે આપણે ઘરે જઈએ. તડકો પણ નીકળી ગયો છે, 2-3 દી પછી તડકો નીકળ્યો છે, નકર મોસમ બહુ ખરાબ હતું. બાકી ચાલો મિત્રો, આજે આપણે ભજીયા બનાવવાના છે. તો ચાલો પહેલાં તો આપણે બધું બધું વસ્તુ આવી જ ગયું છે, કેમ કે રાતે બનાવવાના તો પણ બનાવ્યા નહીં. ચાલો મારા પપ્પા ભજીયા બનાવશે. તમે ભજીયા બનાવો ને?
હા, બનાવીએ બનાવીએ.
હા હાલો ભાઈ, બનાવો બનાવો ફટાફટ. મસાલો બનાવવાનો છે ભાઈ, આ રીતનું ભાઈ નવી રીતનું કરવાનું છે, આપણે ભજીયા નવી રીતના બનાવવાનું છે. તો ભાઈ કાલ રાતે આપણે મરચાં મોરેલા હતા ને એ આવી ગયા છે, તો એ થોડા કાંઈ મરચાં મોરી નાખી એટલે ઘણા બધી થઈ ગઈ. ચાલો મરચાં મોરી દઈએ. ડુંગળી પણ આવી ગઈ છે ભાઈ.
છે મરચા અને બધી રીતનું. તો હવે આપણે આમાં શું નાખવાનું છે?
ખારો અને બધું.
તો ખારો અને બધું નાખવાનું છે. તો ચાલો મિત્રો, હવે મજ મજાના ભાઈ ભજીયા બનાવશું, ભજીયા. મિત્રો, કમ્પ્લીટ થઈ ગયું છે, પણ ખારો નથી કે ભજીયા બનાવવાનો લોટ નથી, ડાયરેક્ટ બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે. તો ગયા છે દુકાને ભજીયા બનાવવાનો લોટ લેવા માટે. બાકી ભાઈ ગાડી પણ સાફ કરવી પડશે. કેટલી ગાડી ધોવી? 4-5 વાર ધોઈએ ને ખાલી જરીક બહાર લઈને જાય ને એટલે હાવ ખરાબ થઈ જાય. કેમ કે ભાઈ અત્યારે ચોમાસું હાલે છે ને એની કારણે, કેમ કે બધી કોઈ પાણી ભરેલું હોય ને એની કારણે. બાકી ચાલો, એની હિસાબે આપણે જાતે ગાડી ધોઈએ છીએ, કેમ કે ઘડિયા પર પૈસા દેવા એના કરતાં ખાલી પાણી મારવાનું, લૂસી નાખવાનું. તો ચાલો આપણે એ પણ કામ કરી નાખશું. ભણવા ગઈ હતી કે પછી રખડવા? હે, ભણવા ગઈ હતી? કેટલું આવડ્યું? કેટલું આવડ્યું? હે હે, ભણવા છે બેન મારી છે? તમે ભણવા મોકલી.
હવે કાયમની વહી જાય ને.
કેટલા આવડ્યા એકડા? હે, કેટલા એકડા આવડ્યા? હે, આ ભજીયા બનાવીએ ખાવા. હા, અલે એમ નહીં, મેગીના ભજીયા બનાવવાના છે.
આ ડુંગળી નથી જોતા ને.
નહીં.
વાહ.
ઓહો ઓહો, તૂટી વળી. અમે અહીંયા ભજીયા ને લાડવા ને લસ્સી ને બધું ખાધું છે.
હાલે ની.
તો ફાઇનલી લોટ આવી ગયો છે.
હાલે તો જા પણ.
તો ચાલો ભાઈ, ભજીયા બનાવીએ, તેલ પણ તરી લઈએ. ભજીયા ખાવા ને મારે છે? હે, કાંઈ બનાવ્યું નથી, ખાલી ભજીયા જ આખા દિન ખાવાના. ચૂલો પણ તૈયાર થઈ ગયો છે.
સાહેબ, લીંબુ રેખન કે લીંબુ એક.
આ કયો છે? સારું છે.
તેલ પાકે, મેગીના ભજીયા બનાવવાનું. જો ભાઈ, મેગી મેગી મેગી. મેગીના કોઈ ખાધા તો નથી, સાખ્યું કેવા બને છે.
ઓલું દરેલું મીઠું ને.
લસ્સી ને બધું, કોન આઈસ્ક્રીમ ને બધું તારા હાટું રાખ્યું જ મેં. હો, તું હું ભેણી કેટલા એકડા આવડે? હે, કેટલા એકડા આવડે?
વાહ. હે, હું ખાધું?
પેંડો ખાધો? કેવો લાગ્યો? મીઠો લાગ્યો?
હવે કાયમની જાય ને, કાયમની કાયમની.
આ નાખ દે ને પપ્પા.
હે, હા.
તો મિત્રો, અત્યારે ભજીયા ભજીયા ખાવા જ, ભજીયા ખાવા ખાવા. તું નિશાળ હું ખાઈને આવી? હે?
આમાં એસના નથી. કાં છે?
આ તેલ હલાનું છે ને?
નહીં.
હા, વાસ આવે છે માંડવીનું તેલ. માંડવીનું જ તેલ ખવાય શાકમાં, માંડવીનું જ. આપણા માટે માંડવીનું જ તેલ સારું, શરીરમાં સારું એમ માંડવીનું ને.
એ ચાર ડબ્બા લીધા, ચાર ડબ્બા લીધા તો
કેવાનું
માં એક ના નથી.
સૂર્યમુખીનું આ તેલ દેખાય
હા, ખાય.
છે?
ઈ પણ કામ લે.
ત્યાં મેદાન લોટ આટલી કડક થઈ જાય લાકડા જેવા.
એટલે જ મેં કીધું મેંદાનો લોટ નાખો.
પણ એમાં હાલા વગરના હારા નહીં લાગે.
હા,
કેવો હું
એજમાં.
એજમા વિનાના ભજીયા બનાવે છે બધા.
જગુ અહીં ચટણી બનાવવાની છે.
કા એજમા વિનાના ભજીયા કે ભજીયા ખાવા કે અહીંયા અહીંયા બોલ, અહીંયા કે ભજીયા ખાવા.
જગુ ચટણી
જો અહીંયા મેં કે અહીંયા અહીંયા બોલ તો જો અહીંયા બોલ, ભજીયા ખાવા અમે ખાશું કા?
ટમાટર મને જ લીધું.
અમે નહીં દઈએ કા?
જો બનાવ.
તો હાલો ભાઈ, પેલા સભ્ય સવારી આવીએ. જા રકેબી લઈ લે, સભ્ય સવાર તો તાર નહીં ડેમ હો. હા, રકેબી લઈ જા. તો ભાઈ મંદિરે ને સભ્ય સવારવાના છે. કા સવારવાના છે? હે લેતા આવ કાંઈ કા લાવી. હા હાલે જો મંદિરે પછી સભ્ય હાલે જવરતા. આપણે પેલા મંદિરે સભ્ય બધી કોઈ જવાર દઈએ. મંદિર છે. ચાલો હવે સભ્ય જવાર જઈએ.
કે મમ્મી
હે હું પારો અહીં નથી?
તારણ ભરતો રેની.
ના, પારો નથી. હાલ હાલ.
મેગી નાખી દીધી છે. તો મેગીના હવે ભજીયા બનાવીએ છે ભાઈ. મેગી કડક જ રાખજો તો ગોળ ગોળ થશે. કોઈ દી મેગીના ભજીયા ખાધા? કોક દીક બને છે. મસાલો નહીં નાખવાનો, ડાયરેક્ટ કોરી. તારી મેગી છે હતી ને રાતે, તું મેગી નથી રડતી? એના ભજીયા બને છે, તું મેગીના ભજીયા ખાય? મેગી જો, જો. હા, જો મેગીના ભજીયા બને. કોઈ દી મેગીના ભજીયા ચાખ્યા?
ખાધા?
ખાધા છે?
હે કિરણ?
મેગી તો પૂરી થઈ ગઈ. અમે મેગી બનાવીને ખાઈ લીધી. ભજીયા આવી ગયા છે મસ્ત મજાના. ચાલો મિત્રો, હવે ભજીયા ખાઈ લઈએ. અચાનક એક નંબર બની ગયા છે. એ દે પૈસા ખાવા. હા હા, રે દે ભજીયા ખાવા. તો મિત્રો, હવે આપણે ગાડીને થોડીક સાફ કરી નાખીએ, કેમ કે ગાડી ખરાબ થઈ ગઈ છે, ગારો ગારો થઈ ગઈ છે એની હિસાબે. ચાલો આપણે થોડીક લૂસી નાખીએ, કમ્પ્લીટ કરી નાખીએ. તો ફાઇનલી મિત્રો, આપણી ગાડી સાફ થઈ ગઈ છે. તો હવે વિડીયોને એન્ડ કરું છું. બાકી તમને વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો નહીં ભૂલતા. બાકી બધા ભાઈઓને હર હર મહાદેવ, બાય બાય.